ભૂલી જાઓ કે હવે કે કેમ કે વામન અવતારની અંદર બલિરાજાને હરાવ્યો અને બલિરાજાએ એને માગવાની વાત કરી તો દ્વારપાલ તરીકે એને ત્યાં કાયમ માટે રાખી દીધા છે. એવું તો હોય કે? અને લક્ષ્મીજી રાખડી લઈને ત્યાં પહોંચ્યા અને બલિરાજાને રાખડી બાંધી. યેન બદ્ધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલમ તેન ત્વામપી બધનામી રક્ષે માચલ માચલ. રાખડી બાંધી. બલિરાજાએ કહ્યું, બેન બોલ, શું આપું? કે તમારો દ્વારપાલ આપી દો. બોલો શ્રી ગોવર્ધન
નાથ કી જય.
મારે તમારો દ્વારપાલ જોઈએ છે. આવી રીતે ભગવાનને લક્ષ્મીજી છોડાવી આવે. આ જ રીતે આગળ બહુ અદ્ભુત વર્ણન છે અનસુયાજીનું. અનસુયાજી મહાસતી હતા, પણ ઈર્ષા થઈ, લક્ષ્મીજીને ઈર્ષા થઈ, બ્રહ્માણીને પણ ઈર્ષા થઈ, ત્રણેય દેવીઓને ઈર્ષા થઈ. નક્કી કર્યું કે આપણે સતી થવું, મહાસતી થવું અને અનસુયાને સતી બનાવવી. એટલે પોતાના ત્રણેય ઘરવાળાઓને ભિક્ષા માગવા માટે મોકલે. પણ કેવી રીતે? નિર્વસ્ત્ર. હવે આ બાજુ અનસુયાજી એ તો તપસ્વી, એટલી તપસ્યા. ટૂંકમાં કહી બહુ જ મોટી કથા છે, પણ દ્રષ્ટાંત સિદ્ધાંત સ્પષ્ટ થાય માટે. ભિક્ષાંદેહી કરીને ઊભા રહ્યા. માગણી કરી. અનસુયાજીએ કહ્યું કે જો તમે મને માં ગણીને આવ્યા હશો તો હું દાન કરીશ, પણ જો તમે માં ગણીને નહીં આવ્યા હો તો હું ના ગણી બનીશ. બોલો શ્રી ગોવર્ધન
નાથ કી જય.
માં ગણી, મને માં ગણીને આવ્યા હશો તો હું દાન કરીશ, પણ જો એમ નહીં આવ્યા હોય તો હું નાગણી બનીશ. પોતાના જલથી કમંડળમાંથી ત્રણેયને બાળક બનાવી દીધા અને નગ્ન અવસ્થાની અંદર એમને દાન કર્યા છે. ત્રણેયને ઘોડિયાની અંદર પહોંચાડી દીધા. પેલી ત્રણેય રાણીઓ ત્યાં રાહ જોવે છે, હજુ મારો પતિ કેમ ના આવ્યો, શંકર કેમ ના આવ્યા, બ્રહ્મા કેમ ના આવ્યા, વિષ્ણુ કેમ, ત્રણેય ત્યાગી.
અને માફી માગી કે અમારાથી અપરાધ થઈ ગયો, અમે મહાસતી થવાનું વિચારતા હતા અને તમને સતી બનાવવાની ઈચ્છા કરતા હતા, અમને ક્ષમા.